ગુજરાત યુનિવર્સિટીમાં જુલાઈ મહિનામાં યોજાયેલી બીએસસી નર્સિંગની પરીક્ષામાં જે પુરવણીકાંડનો મામલો સામે આવ્યો હતો, તેમાં ગુજરાત યુનિવર્સિટીને વધુ એક સફળતા હાથ લાગી છે, જેમાં એજન્ટો તરીકે ભૂમિકા ભજવનાર ચૌદ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આને લઈને અમદાવાદના D C P zone one Lavina Sinha શું કહી રહ્યા છે, તેમણે પ્રેસ કોન્ફરન્સમાં શું ખુલાસા કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતની ખ્યાતનામ યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીમાં જુલાઈ મહિનામાં લેવાયેલી બીએસસી નર્સિંગની જે પરીક્ષા હતી તેમાંથી પુરવણી કાંડનો સમગ્ર મામલો આવ્યો હતો, જેમાં એનએસયુઆઈની ટીમ દ્વારા આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. વાત કરવામાં આવે તો જે મુખ્ય આરોપી સની ચૌધરી અને અમિત સિંહ દ્વારા આખું કૌભાંડ ચલાવવામાં આવતું હતું, જેમાં સ્ટ્રોંગ રૂમમાં જ્યારે પરીક્ષા લેવામાં આવતી હતી ને જે પેપરો જમા કરાવવામાં આવતા હતા ત્યાં ફરજ બજાવતો જે સિક્યોરિટી ગાર્ડ છે સંજય ડામોર, તેની પણ સંડોવણી ખુલી હતી ને આ સંદર્ભમાં સૌપ્રથમ ગુજરાત યુનિવર્સિટી પોલીસે સંજય ડામોરની ધરપકડ કરી હતી અને તેના ઘરે તપાસ કરતા ત્યાંથી પણ પુરવણીઓ મળી આવી હતી. ત્યારબાદ જે સની ચૌધરી અને અમિત સિંહનું નામ સામે આવતા તેઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા અને આ સમગ્ર મામલાની તપાસ છે ગુજરાત યુનિવર્સિટી પોલીસની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ આ તપાસમાં જોડાઈ હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના દિવસોમાં સની ચૌધરી અને અમિત સિંહની ધરપકડ કરી હતી અને જે આખું કૌભાંડ છે તેનો પર્દાફાશ કર્યો હતો. આને લઈને ગુજરાત યુનિવર્સિટી પોલીસને વધુ એક સફળતા હાથ લાગી છે, જેમાં જે એજન્ટો તરીકે કામ કરતા જે આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરી છે. વાત કરવામાં આવે તો ગુજરાત યુનિવર્સિટીમાં જે નબળા વિદ્યાર્થી હોય, ઓછા માર્ક્સ લાવતા વિદ્યાર્થી હોય, એવા વિદ્યાર્થીઓના આ ચૌદ જેટલા એજન્ટો છે તે સંપર્કો કરતા હતા અને તેમને સની ચૌધરી અને અમિત સિંહ સાથે મળાવતા હતા અને ત્યારબાદ આ સમગ્ર ખેલ છે તે શરૂ થતો હતો. હાલ આ મામલાને લઈને અમદાવાદના ઝોન વનના ડીસીપી છે લવીના સિન્હા, તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં મહત્વના ખુલાસાઓ કરવામાં આવ્યા છે, તે જોઈ લો.
ગુજરાત યુનિવર્સિટીમાં પેપર લીકના લીધે એક ફરિયાદ નોંધાઈ હતી, જે કલમ I P C four fifty four, four fifty seven, three eighty અને વન ટ્વેન્ટી બી તથા ગુજરાત જાહેર પરીક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસના અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ હતી. એમાં ટોટલ સત્તાવીસ આરોપી હતા. જે મેઇન ત્રણ આરોપી હતા, સન્ની અને અમિત અને સંજય કુમાર, એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા. અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા, જે એમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું. અને એમાંથી ચૌદ સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે અને આમાં જે કલમ મુજબ લીગલી આમાં કાર્યવાહી કરવાની. આ દરમિયાન જે હકીકત સામે આવી છે, આમાં મુખ્ય મેઇન જે માસ્ટરમાઇન્ડ હતો એ સની હતો, જે આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ થ્રુ સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા. જે સ્ટુડન્ટને લાગતું હોય કે માર્ક્સ ઓછા આવે છે. એમાં યુનિવર્સિટીમાં એક પટ્ટાવાળો હતો સંજય કુમાર ડામોર કરીને, એ પણ આમાં મદદરૂપ હતો અને એક અમિત સિંઘ હતો, એ પણ મદદ કરતો હતો. ઇન્સ્ટાગ્રામ ને સોશિયલ મીડિયાથી સ્ટુડન્ટના સંપર્ક કરતા હતા. પછી સ્ટુડન્ટને એક જગ્યાએ મળવા માટે બોલાયા હતા. આ લોકોએ પરીક્ષાના ત્રણ દિવસ પહેલાં મળ્યા હતા, ત્યારે નક્કી થયું હતું કે આ પેપર આમાં પાસ થવામાં એ લોકો મદદ કરવાના છે. યર વાઇઝ પેપરનું એ લોકો નક્કી કરતા હતા કે કેટલામાં આ પેપર માટે મદદ કરવાના છે. આ જે કેસ છે એમાં જે ફાઇનલ યરના નર્સિંગના સ્ટુડન્ટ્સ હતા એમને જે તપાસ દરમિયાન ખુલ્યું છે એમાં ત્રીસ હજાર રૂપિયા પર સ્ટુડન્ટ એમને નક્કી કર્યા હતા. એમાં ત્રણ દિવસ અગાઉ પહેલાં તો સ્ટુડન્ટ સાથે મિટિંગ થઈ હતી, એમાં બધાને પ્રોપરલી આ લોકોએ બ્રીફિંગ કરી હતી. મેઇન જે ત્રણ જણ, બે જણ જે આ બ્રીફિંગમાં ઇન્વોલ્વ હતા, સની અને અમિત, જે મુખ્ય માસ્ટર માઇન્ડ હતા, એ લોકો બ્રીફિંગ કરતા હતા કે જે ઉત્તરવાહી છે એમાં પહેલા પાના ઉપર સ્વસ્તિકનું સિમ્બલ કરવાનો છે અને જે છેલ્લા પાના છે એમાં એ લોકોને હેશનું સિમ્બલ કરવાનું છે, જેથી કરીને જે અંદરનો સ્ટાફ છે એને ખબર પડે કે આ આન્સર કોપી આપણે કાઢવાની છે. પછી સ્ટુડન્ટને જ્યારે જે દિવસે પરીક્ષા આપી હતી એના પછી જ્યારે રાતે બાર વાગે બોલાવવામાં આવ્યા હતા, એમના આંખે પટ્ટા બાંધીને એમને ગાડીમાં બોલાવવામાં આવ્યા હતા. પછી બીજી ગાડીમાં ટ્રાન્સફર કરીને એક અમિતનું એક અહીંયા ઓફિસ હતી, જે બીજા નંબરનો આરોપી છે, અમિતના ઓફિસમાં લઈ ગયા હતા અને ત્યાં બેસાડીને પછી બુક્સ આપીને એમને આ જ આન્સર કોપીમાં આન્સર લખાવાનું કરાયું હતું. આ
lavina sinha દ્વારા જે વાત કરવામાં આવી છે કે આ ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ સહિતના જે સોશિયલ મીડિયા જે માધ્યમો છે તેના થકી વિદ્યાર્થીઓનો સંપર્ક કરવામાં આવતો હતો, ત્યારબાદ આ એજન્ટો છે તે ફિઝિકલી રીતે મળતા હતા અને ત્યારબાદ આ લોકો અમિત સિંઘને જે સની ચૌધરી છે તેમની સાથે સંપર્ક કરાવતા હતા. જો કે આ સમગ્ર કૌભાંડ ઉપર એનએસયુઆઈએ સવારે પહેરો નાખીને જ્યારે પુરવણી જમા કરવા માટે જે આરોપીઓ આવી રહ્યા હતા, આ દરમિયાન છે કેટલાક લોકોને ઝડપી પાડ્યા હતા અને કેટલાક લોકો તેમાં ભાગવામાં સફળ થયા હતા. આ બાબતને લઈને ગુજરાત યુનિવર્સિટીના પ્રશાસને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પોતે ફરિયાદી બન્યા હતા અને ત્યારબાદથી ગુજરાત યુનિવર્સિટી પોલીસે આ મામલે જે ગુનો નોંધીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. જોકે આમાં આગામી દિવસોમાં હજી જેટલા પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે તે તમામની ધરપકડ કરવામાં આવશે તેવી વાત પણ લવીના સિન્હાએ પોતાની પ્રેસ કોન્ફરન્સમાં જણાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.